અંકલેશ્વરમાં રહેતા ડૉક્ટર જીબી સાયણીયા ઘણા વર્ષોથી તબીબી પ્રેક્ટિસ કરી રહ્યા છે અને તેઓ છેલ્લા 30 વર્ષથી અંકલેશ્વરના ચૌટાનાકા પાસે આવેલ મેઘના આર્કેડમાં રુદ્ર ક્લિનિક ચલાવી રહ્યા છે. તેમના ક્લિનિકમાં મેડિકલ સ્ટોર સહિત સુવિધા ઉપલબ્ધ કરી છે. ડૉક્ટર જીબી સાયણીયાએ ગરીબ દર્દીઓની પરિસ્થિતિ જોઈને તેઓએ અઠવાડિયામાં એક દિવસ દર્દીઓનું વિનામૂલ્યે નિદાન અને વિનામૂલ્યે દવાઓ આપી માનવ સેવાનો નિર્ધાર વ્યક્ત કર્યો અને તેમણે માનવ સેવાના ભાગરૂપે દર ગુરુવારના રોજ દર્દીઓ માટે વિનામૂલ્યે નિદાન અને વિનામૂલ્યે દવાઓ આપવાના નિર્ધારને અમલમાં મૂકી દર ગુરુવારના રોજ સવારના 9 વાગ્યાથી બપોરના 1 વાગ્યા સુધી અને બપોરના 4 વાગ્યાથી સાંજના 8 વાગ્યા સુધી વિનામૂલ્યે નિદાન અને તેની સાથે વિનામૂલ્યે દવાઓનું વિતરણ કરવામાં આવશે. ત્યારે ડૉક્ટર જીબી સાયણીયાની માનવ સેવા ગરીબ દર્દીઓ માટે આશીર્વાદરૂપ સાબિત થશે, સાથે તેમની આ માનવ સેવા અન્ય તબીબો માટે પ્રેરણારૂપ બની છે.
મારું નામ ગણપતસિંહ ભાવસિંહ સાયણીયા. હું અંકલેશ્વરમાં છેલ્લા 30 વર્ષથી દવાખાનું ચલાવું છું અને ઘણા દર્દીઓને તપાસીને અત્યાર સુધી મેં દવા આપી, પણ મને માનવતાની રીતે અને દર્દીઓની પરિસ્થિતિને જોઈને અઠવાડિયામાં એક દિવસ મફત દવા, મફત સારવાર, બધું મારા ખર્ચે દર્દીને મફત આપવાનું મેં નક્કી કર્યું છે. એ માનવ સેવા માટે કર્યું છે.
કયા વાર ઉપર?
દર ગુરુવારે સવારે 9થી 1 અને સાંજે 4થી 8 મારું દવાખાનું ખુલ્લું રહે છે અને.